તો બીજી તરફ ભાવનગર ટેકાના ભાવે મગફળીની ખરીદી ન થતી હોવાનો આરોપ લાગ્યો છે. જિલ્લામાં ચાલુ સિઝનમાં પડેલા અતિ વરસાદને પગલે મગફળીનો મબલક પાક તૈયાર થઈ યાર્ડમાં વેચાણ માટે આવી રહ્યો છે. અતિ વરસાદના કારણે અનેક વિસ્તારની મગફળી થોડી ખરાબ થતા તેના ઓછા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા જિલ્લામાં પાંચ કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીની સૂચના બાદ મહુવા અને તળાજા ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે, પરંતુ ભાવનગર સહિતના અન્ય કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થતા ખેડૂતો સેન્ટર શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. ખરાબ ગુણવત્તાની મગફળીના આઠસોથી બારસો રૂપિયાના ભાવ મળી રહ્યા છે, ત્યારે હવે અહીંના ખેડૂતોની મગફળી પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મુશ્કેલી તો એ જ પડે છે, કેમ કે ભાવનગરને ટેકાનો ભાવ મળતો નથી, બરાબર. પાંચ જે સ્થળ જાહેર કર્યા છે તાલુકા જિલ્લાઓમાં જે કાંઈ, એમાંથી ભાવનગરમાં જે ટેકાના ભાવે ખરીદી થતી નથી. એટલે માટે જો ટેકાનો ભાવ શરૂ થાય તો આ બધા ખેડૂત માટે સારું પડે છે, બરાબર.
અત્યારે કેવો ભાવ છે?
ભાવમાં તો આઠસોથી તે બારસો જેવો માલ એવો ભાવ છે, બરાબર. પણ જેને નબળો માલ છે એને જો ટેકાના ભાવે ખરીદી કરે તો એને આર્થિક રીતે ફાયદો થઈ શકે, બરાબર.
કારણ એટલું જ છે, ભાવનગર માર્કેટ યાર્ડની અંદર મગફળીનો ભરાવો પુષ્કળ હોય છે. ચાલીસ હજારથી પિસ્તાળીસ હજારની જે એની કેપેસિટી છે એ ભરાઈ જાય છે એક જ દિવસની અંદર. જે જગ્યાના અભાવના કારણે અમે મગફળીનો ટેકાના ભાવે સરકારને મદદ કરી શકતા નથી. ટેકાના ભાવે તમે માર્કેટ યાર્ડમાં આંટો મારો તો પણ તમને ખબર પડશે કેટલી આવક છે. આવક વધુ હોવાને કારણે અમે અહીંયા મગફળી ખરીદી શકતા નથી. ટેકાના ભાવ માટે અમારી પાસે એજન્સી આવી હતી, પણ અમારે જગ્યાના અભાવના કારણે અમારા ના છૂટકે એમને કહેવું પડ્યું છે કે.